Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બટેટાવડા. ખૂબ જ વરસાદ આવે છે અને બટેટાવડા ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો ગુજરાતીઓના તો ફેવરિટ હોય જ છે કે કંઈ પણ હોય તો ભજીયા કે બટેટાવડા જ ખાવાનું મન થાય વરસાદ આવતો હોય તો. તો અહીંયા આપણે એના માટે અને આ બટેકા બાફી લીધા છે અને અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. અહીંયા તજ અને લવિંગનો ભૂકો કરી લીધો છે અને આદુ મરચાંની પેસ્ટ કરી લીધી છે. બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અહીંયા આપણે પેસ્ટ કરી લીધી છે. અને અહીંયા આપણે દસથી બાર મરી લઈ એનો ભૂકો કરી લીધો છે. મીઠું લીધું છે, લીલા ધાણા લીધા છે ને ચણાના લોટ એટલે કે બેસનને આપણે ચાળી લેવાનું છે. અને બટેકા આપણે પહેલાં ફોલી અને એનો માવો તૈયાર કરવાનો છે. તો બટેકાને આપણે ફોલી લેશું. તો ઠંડા થઈ ગયા છે એકદમ આપણા આ બટેકા. બટેકા આપણે ફોલી લીધા છે. હવે આપણે એનો છૂંદો કરી લઈશું આવી રીતે. હાથેથી પણ તમે કરી શકો છો અથવા તો ખમણીમાં ખમણી શકો છો. આપણે બટેટાને આવી રીતે છૂંદો કરી અને માવો તૈયાર કરી લીધો છે. તો અહીંયા લીલા ધાણા ઉમેરી દેશું. અહીંયા આપણે તજ અને લવિંગનો ભૂકો લીધો છે. આ જગ્યા ઉપર તમે ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અમને આવી રીતે બહુ મજા આવે છે, આનો સ્વાદ સરસ આવે છે, એટલે અમે તજ લવિંગનો ભૂકો અહીંયા ઉમેરીએ છીએ. અને અહીંયા મરી પાવડર પણ ઉમેરી દઈશું, એટલે કે તીખા. અને આ આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. થોડું આપણે બાફવામાં પણ ઉમેરેલું, એટલે આપણે ઉમેરવામાં ધ્યાન રાખશું. સેજ હવે આપણે હળદર ઉમેરશું આમાં. પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ. અહીંયા આપણે લાલ મરચું પાવડર ઉમેરેલું છે, આ જગ્યા ઉપર તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. અને અડધા લીંબુનો રસ, જે પ્રમાણે ખટાશ ફાવતી હોય એ પ્રમાણે લીંબુ ઉમેરવાનું. અને આનો તમે વઘાર પણ કરી શકો છો. થોડું તેલ મૂકી અને જીરું મૂકીને આનો વઘાર પણ વઘાર કરીને પણ વડા તૈયાર કરી શકો છો. આ બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે માવો તૈયાર કરી લીધો છે. હવે આના ગોળા વાર લેશું, એટલે કે લુવા તૈયાર કરી લેશું બટેટા વડાના, જે સાઈઝના આપણે જોતા હોય. અને અહીંયા આપણે લોટ પણ ચાળી લેવાનો છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. આ બે વસ્તુ તૈયાર કરી લેશું તો તેલ પણ આપણું ગરમ થઈ જશે. આ સાઈઝના આપણે ગોટા તૈયાર કરી લેશું. તો અહીંયા આપણે ગોટા તૈયાર કરી લીધા છે અને સાઈડ ઉપર રાખી દઈશું. અને અહીંયા આપણે લોટ પણ ચાળી લીધો છે. તો હવે એનું બેટર તૈયાર કરી લઈશું.
એમાં થોડી પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને આમાં થોડું થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરવાનું છે. એકારે પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતું જવાનું. અને આપણે લોટ ચાળીને લેશું ને એટલે એકદમ સ્મૂથ એવું આપણું બેટર તૈયાર થશે. જો એકારે પાણી ઉમેરી દેશું તો એમાં ગાંઠા પણ પડી જાય અને લોટ પણ ઢીલો થઈ જાય, તો લોટ પણ પાછો ઉમેરવો પડે. એટલે થોડું થોડું ઉમેરીએ તો વ્યવસ્થિત આપણું બેટર પણ તૈયાર થઈ જાય. થોડું થોડું ઉમેરતું જવાનું, આવી રીતે આપણે મિક્સ કરતું જવાનું. હજી આપણું બેટર રેડી નથી થયું, હજી થોડું ઉમેરવું પડશે પાણી. હજી થોડું ઉમેરવું પડશે આપણે. આપણું બેટર અહીંયા તૈયાર થઈ ગયું છે. જો આપણું બેટર રિબિનની જેમ પડવું જોઈએ અને આપણે ચમચો કે કંઈ હોય એની પાછળ આમ કોટ થઈ જવું જોઈએ, તો જ આપણા વડા ઉપર આ બેટર ચોટે. તો બેટર મસ્ત એવું આપણું તૈયાર થઈ ગયું છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. હવે આપણે જોઈ લેશું આપણું તેલ થઈ ગયું છે કે શું. અહીંયા આપણે થોડું બેટર ઉમેરીને જોશું તો અહીંયા આપણું બરાબર તેલ પણ ગરમ થઈ ગયું છે. આપણે આ બધી તૈયારી કરતા હતા, ગોટા વાળતા હતા અને બેટર તૈયાર કરતા હતા, તે સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું. તો સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગોટાને એટલે કે વડા તૈયાર કરી લઈશું. તો વડાને આપણે આવી રીતે સરસ લોટથી કોટ કરવાના, એટલે કોટ થઈ જવો જોઈએ. તો અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો વડાને આપણે ઉમેર ઉમેરતા જશું એમ જેટલા આવશે એટલા વડા આપણે ઉમેરી દઈશું.
થોડી વાર પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેશું, ફેરવી લેશું આપણે, કારણ કે ઉમેરતા વેત સીધા નીચે બેસી જાય, એટલે થોડી વાર એને થવા દેવાના. ને એવું લાગે તો ઉપરથી આમ તેલ આપણે ઉમેરવાનું, આવી રીતે કરવાનું, એટલે બધી બાજુથી સરસ આપણા વડા તૈયાર થઈ જાય. તો આવી જ રીતે આપણે બધા વડા તૈયાર કરવાના છે. તો આ વડા તૈયાર થઈ ગયા છે, આપણે એને બહાર લઈ લેશું. આવી જ રીતે બધા વડાને આપણે તૈયાર કરવાના છે. તો આવી રીતે આપણે ચાર ચાર વડાને લેશું, નહીંતર એકાબીજામાં એ ચોંટી જાય. ને ઉપરથી થોડું આપણે આમ તેલ ઉમેરવાનું, એટલે સરસ થઈ જાય. પછી આપણે એને ફેરવી લેવાનું. તો આવી જ રીતે આપણે વડા તૈયાર કરી લેવાના છે બધા. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા બટેકા વડા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો મારી રેસીપી કેવી લાગી. તો આવજો.